ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટે ગ્રાહકો સાથે રૂપિયા 91.54 લાખની ઠગાઈ કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. વિગતે વાત કરવામાં આવે, કેસની પોલીસ તપાસમાં બેંક મિત્ર તરીકે ફરજ બજાવતા સાગર દેવજીભાઈ દેસાઈનું નામ ખુલતા પોલીસે આરોપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કર્યો, જ્યાં કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરી છે. જોકે આ છેતરપિંડીનો મુખ્ય સૂત્રધાર હજુ ફરાર છે, જેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
બનાસકાંઠા જિલ્લાના Palanpur તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ચિત્રાસણી ગામ ખાતે આવેલી બેંક ઓફ બરોડામાં જે ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજર આસુભાઈ રાજેશકુમાર શાહ, જે ડીસા ખાતે રહે છે, તેઓ દ્વારા બેંકના જે ગ્રાહકો છે તેમને વીમા પોલિસીને નામે એના લગત તથા બીજા કંપનીની જે અલગ અલગ અન્ય સ્કીમો છે તેના લગત નાણાં રોકાવી, તેના એડવાન્સમાં નાણાં હપ્તા ભરાવી અને જે લોભામણી લાલચો આપીને આ તમામ ગ્રાહકોને ફસાવી તેઓ પાસેથી રૂપિયા પૂરા 91,54,321ની છેતરપિંડી કરીને ગુનો આચરેલ હતો. જે અંગે તાલુકા પોલીસ સ્ટેશનને 18/5/2024ના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે બાબતે તેના ફરિયાદી જે છે India ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના રિપ્રેઝેન્ટેટિવ મેનેજર શ્રી રુચિનભાઈ દિનેશભાઈ જાતે મહિવાર, તેઓએ આ ફરિયાદ આપી હતી. તે અનુસંધાને ખાસ કરીને 24/5/2024ના રોજ સાગરભાઈ દેવજીભાઈ દેસાઈ રહે ચિત્રાસણી, કે જેઓ આ બેંકમાં જે કોન્ટ્રાક્ટ બેઝ પર જોબ કરે છે, તેમની અટક કરવામાં આવી હતી. હાલમાં તેઓ રિમાન્ડ પર તાલુકા પોલીસ સ્ટેશન જે તપાસ કરી રહ્યા છે. એમાં જે ખાસ કરીને આ ગુના લગત કે જે એનો મુખ્ય આરોપી છે એમને હાલમાં પોલીસ તરફથી એની તપાસ ચાલુ છે અને જે અન્ય જે બેંક સ્ટેટમેન્ટના જે ખાતાઓ છે, જે તમામ જે ગ્રાહકો જોડે ઠગાઈ કરી છે તેનું પણ અત્યારે હાલમાં ક્રોસ વેરિફિકેશન ચાલી રહ્યું છે. તે તદુપરાંત જે કોલ ડિટેલ્સ છે કે બીજી અન્ય બાબતો છે એની પણ હાલમાં પોલીસ તપાસ ચાલુમાં છે. ખાસ કરીને જ્યાં ગ્રાહકોને જે છેતરીને જે નાણાં સ્વીકારે છે તેની રસીદો જે વીમા કંપનીમાં ગઈ છે કે નહીં તેની ખરાઈ કરવા પર બી આ તપાસ અત્યારે હાલમાં ચાલુ છે અને અન્ય જે વિગતો જ્યારે હશે તો સમયાંતરે આપને બીજી માહિતી પાઠવવામાં આવશે.
મોરબી એલસીબીએ રણછોડનગરમાંથી દારૂની સસ્તી બોટલ